પહેલગામ આતંકવાદી હુમલામાં મૃતકોને દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 28 નિર્દોષ, જેમાં 26 મૂળ ભારતીય અને બે વિદેશી નાગરિકોના ધર્મને જાણીને આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરી નિર્મળ હત્યા કરેલ છે. દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા દાહોદના નગરપાલિકા ચોક ખાતે નિર્દોષ મૃતકજનોને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું, જેમાં રાકેશભાઈ પ્રજાપતિ, મહાદેવભાઈ, નરેશભાઈ ચાવડા, સનાતન વર્લ્ડ પરિવારના સભ્યો તથા દાહોદ શહેરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે એ ખરેખર આપણા માટે એક દુઃખદ અને કરુણ ઘટના છે. તેને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ સખત સખત શબ્દોમાં એની નિંદા કરે છે અને દુઃખ વ્યક્ત કરે છે અને એમને જે માર્યા ગયા હુતાત્માને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.